શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે સારા સમાચાર કહો કે શિક્ષકોની ભરતી અંગે ઉમેદવારોનો રોષ ઠારવાનો પ્રયાસ, કારણ કે સરકાર વધુ 24,700 શિક્ષકોની ભરતીની જાહેરાત કરે તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી શિક્ષકોની ભરતી ન કરાતા ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ ગાંધીનગર ખાતે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ ઉગ્ર બનતા રાજ્ય સરકારે આંદોલનના 24 જ કલાકમાં 7500 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી, જે બાદ હવે આ આંકડો વધે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે સરકારે ખાલી જગ્યા પર કાયમી ભરતી કરવાને બદલે જ્ઞાન સહાયક યોજના થકી કરાર આધારિત ભરતી કરી હતી, જે અંગે પણ ઉમેદવારોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ડેટા અનુસાર 2,65,000 ઉમેદવારોએ ટેટ અને 1,18,000 ઉમેદવારોએ ટાટ પરીક્ષા પાસ કરેલી છે. છેલ્લા 10 વર્ષમાં રાજ્યમાં કુલ 18,382 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી છે. Nirmal Dave, Divya Bhaskar, Gandhinagar.
Share and download કરો Divya Bhaskar app.